નમસ્કાર, હું Janak Dave. Full stop news analysis પ્રોગ્રામમાં આપનું સ્વાગત છે. સર્વનાશ ही दिख रहा हर पल, नियति ही जाने क्या होगा कल. त्राही त्राही मची है संसार में, ચિંતિત હું જાને कैसा होगा કલ. એક કવિએ દુનિયાના વિનાશની ચિંતા આ પંક્તિઓમાં રજૂ કરી છે. દુનિયાના પરમાણુ વૈજ્ઞાનિકોએ પણ આવી જ ચિંતા છે. તેમણે ચિંતા વ્યક્ત કરી છે કે દુનિયાના 12 વાગી જશે. દુનિયાના વિનાશની આ શક્યતા બાદ અમે ભાષાના વિનાશની વાત કરીશું. આર્થિક પ્રગતિ કેવી રીતે ભાષાને ભૂંસી રહી છે એ અમે તમને સમજાવીશું. એ સિવાય અમે એવા બાળકોની પણ વાત કરીશું જેમના જીવનમાંથી મીઠાશ ગાયબ થઈ ગઈ છે. તમારે તમારા બાળકોને કેવી કાળજી લેવી જોઈએ એ પણ અમે જણાવીશું. તમે ફિલ્મોમાં ટાઈમ બોમ્બના સીન જોયા હશે. જેમ જેમ બોમ્બ ટીક ટીક થાય છે એમ ઓડિયન્સના ધબકારા વધતા જાય છે. આવા જ એક ટાઈમ બોમ્બ પર આપણી પૃથ્વી બેઠી છે. વળી વિનાશને માત્ર 90 સેકન્ડ્સ જ બાકી છે. આ કોઈ ફિલ્મી વાત નથી, પણ નક્કર હકીકત છે. કોઈ જ્યોતિષીની ભવિષ્યવાણી પણ નથી, પણ વૈજ્ઞાનિકોની આગાહી છે. તમે એક ક્લોક જોઈ રહ્યા છો. આ ક્લોકમાં બતાવાયું છે કે 12 વાગવામાં માત્ર 90 સેકન્ડ્સ જ બાકી છે. આ છે ડૂમ્સડે ક્લોક. ડૂમ્સડે ક્લોક વાસ્તવમાં એક પ્રતીક છે. આ ક્લોક બતાવે છે કે દુનિયા વિનાશની કેટલી નજીક છે. આપણે સામાન્ય બોલચાલની ભાષામાં કહીએ છીએ કે 12 વાગી ગયા, એટલે કે કંઈક ખલાસ થઈ ગયું. આ ડૂમ્સડે ક્લોકમાં 12 વાગવામાં 90 સેકન્ડ્સની જ વાર છે, એટલે દુનિયાના 12 વાગી જાય એવી શક્યતા ઘણી વધારે છે. શું અર્થ એ છે કે દુનિયાનો વિનાશ નજીકમાં છે? આ ક્લોક બતાવે છે કે દુનિયાને વિનાશથી બચાવવા માટે આપણી પાસે કેટલો સમય છે. આ ક્લોકમાં 12 વાગવામાં માત્ર 90 સેકન્ડ્સ જ બાકી હોવાનું બતાવાયું છે, જે સૂચવે છે કે દુનિયાએ વિનાશથી બચવા માટે કંઈક નક્કર ન કર્યું તો અંત નિશ્ચિત છે. આ ડૂમ્સડે ક્લોકનો સમય બુલેટિન ઓફ એટોમિક સાયન્ટિસ્ટ નામની એક સંસ્થા નક્કી કરે છે. હવે આ ડૂમ્સડે ક્લોકનો ટાઈમ બતાવે છે કે અત્યારે પહેલા અને બીજા વિશ્વયુદ્ધથી પણ ભયાનક વિનાશનો ખતરો છે. સૌથી પહેલાં ડૂમ્સડે ક્લોક વિશે થોડી માહિતી અમે તમને આપીશું. આપણે બધાને ખ્યાલ છે કે અમેરિકાએ જાપાનમાં હિરોશીમા અને નાગાસાકી પર પરમાણુ બોમ્બ ફેંક્યા હતા. જાપાન હચમચી ઉઠ્યું હતું. 1 લાખથી વધુ લોકો માર્યા ગયા હતા.
ઓપનહાઇમરે આ પરમાણુ બોમ્બ બનાવ્યો હતો. ઓપનહાઇમરનો ઈરાદો પરમાણુ બોમ્બથી વિનાશનો તો નહોતો જ, તેઓ તો માત્ર શક્તિ પ્રદર્શન કરીને દુનિયાને ડરાવવા માંગતા હતા, જેથી અમેરિકા પર હુમલો કરવાની કોઈ હિંમત જ ન કરે. પણ અમેરિકાએ તો પરમાણુ બોમ્બથી વિનાશ કર્યો. એ વિનાશ જોઈને વૈજ્ઞાનિકોએ એક એવી ઘડિયાળ બનાવવાનું નક્કી કર્યું જેનાથી દુનિયાને ખ્યાલ આવે કે વિનાશમાં કેટલો સમય બાકી છે. હવે આ જ ઘડિયાળ બતાવે છે કે દુનિયા વિનાશથી માત્ર 90 સેકન્ડ્સ જ દૂર છે. એના માટે ત્રણ કારણો આપવામાં આવ્યા છે. સૌથી પહેલાં તો અમેરિકા સાથેના સ્ટાર્ટ કરારમાંથી રશિયા અલગ થયું. અમેરિકા અને રશિયામાં કેટલી મિસાઇલ્સ બિલકુલ રેડી પોઝિશનમાં હશે એની આ સંખ્યા આ સ્ટાર્ટ કરારમાં નક્કી કરવામાં આવી છે. હવે આ સંધિ જ નથી રહી ત્યારે અમેરિકા અને રશિયા વચ્ચે હથિયારો માટે રેસ જામશે. આ વાતનું મહત્વ એટલા માટે છે કે અમેરિકા અને રશિયાની પાસે દુનિયાના 90% પરમાણુ હથિયારો છે. બીજું કારણ ક્લાઇમેટ ચેન્જનું આપવામાં આવ્યું છે. આ વૈજ્ઞાનિકો માને છે કે ક્લાઇમેટ ચેન્જ ખૂબ જ મોટું પરિબળ છે, પરંતુ દુનિયા એને અવગણી રહી છે. ત્રીજું કારણ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ જેવી ટેકનોલોજીસ તેમજ જૈવિક હથિયારો છે. એઆઈના કારણે માનવજાતને ખતરો છે, જેને લઈને દુનિયાભરમાં ચિંતા વ્યક્ત કરી રહી છે. સાથે જ કોરોના એક જૈવિક હથિયાર હોવાની શંકા વ્યક્ત કરાઈ છે. કોરોનાના કારણે દુનિયામાં મહાવિનાશ આપણે જોયો છે. આવા જૈવિક હથિયારના ઉપયોગનો હજી પણ ખતરો છે. આ ત્રણ પરિબળના કારણે જ દુનિયા અત્યારે વિનાશના ઉંબરે ઊભી છે. તમે વોશિંગ્ટન પોસ્ટ અને યુએસએ ટુડેમાં આ મામલે આપવામાં આવેલું કવરેજ જોઈ રહ્યા છો. દુનિયાભરના મીડિયાએ આ રીતે તેની નોંધ લીધી છે. હવે અમે તમને જણાવીશું કે ક્યારે ક્યારે આ ડુમ્સડે ક્લોકમાં બંને કાંટા સાવ નજીક આવ્યા છે કે દૂર રહ્યા છે. વાત 1947ની છે. 1947માં આ ડુમ્સડે ક્લોક બનાવાઈ હતી. 1949માં સોવિયત યુનિયને પ્રથમ એટોમિક બોમ્બ બ્લાસ્ટ કર્યો હતો. એ સમયે 12 વાગવામાં 3 મિનિટ બાકી હતી. આ સિમ્બોલિક છે. 1953માં અમેરિકાએ એના પ્રથમ હાઇડ્રોજન બોમ્બનું પરીક્ષણ કર્યું. એ સમયે માત્ર 2 મિનિટ બાકી હતી. 1969માં પરમાણુ બિનપ્રસાર સંધિ પર હસ્તાક્ષર કરવામાં આવ્યા હતા. જગતમાં શાંતિ માટેની આશા હતી, એટલે 12 વાગવામાં 10 મિનિટ બાકી હતી. 1972માં વિશ્વમાં શાંતિનો સમયગાળો હતો. અમેરિકા અને સોવિયત યુનિયને પરમાણુ હથિયારોની દોડને રોકવા માટે બે કરાર કર્યા હતા, એટલે જ એ સમયે 12 વાગવામાં 12 મિનિટ બાકી હતી. 1991માં અમેરિકા અને સોવિયત યુનિયને સ્ટાર્ટ કરાર કર્યા હતા, જેના વિશે અમે તમને આ પહેલાં વાત કરી. અમેરિકા અને રશિયામાં કેટલી મિસાઇલ્સ બિલકુલ રેડી પોઝિશનમાં હશે એની સંખ્યા આ કરારમાં નક્કી કરવામાં આવી હતી. એ સમયે કુલ 17 મિનિટ બાકી હતી. 2023માં રશિયાએ યુક્રેન વિરુદ્ધના યુદ્ધમાં પરમાણુ હથિયારોનો ઉપયોગ કરવાની ધમકી આપી હતી, એટલે એ સમયે 12 વાગવામાં 90 સેકન્ડ્સ જ બાકી હતી. 2023ની જેમ 2024માં પણ 12 વાગવામાં 90 સેકન્ડ્સ જ બાકી છે.
જે રીતે ફિલ્મોમાં ટાઈમ બોમ્બ ટીક ટીક થાય છે, એમ અત્યારે દુનિયાભરના લોકોના ધબકારા વધ્યા છે. જરૂર છે એવા હીરોઝની જેઓ દુનિયાને આ મહાવિનાશથી બચાવી શકે. હવે લઈશું એક બ્રેક અને બ્રેક બાદ વધુ એક મુદ્દાની છણાવટ કરીશું.